બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈની અધ્યક્ષતામાં બારડોલી તાલુકામાં તિરંગા યાત્રા યોજાઈ. બારડોલી તાલુકા વહીવટીતંત્ર દ્વારા બારડોલી ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ દરમિયાન હર ઘર તિરંગા તથા તિરંગા યાત્રા કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે તારીખ તેર આઠ બે હજાર પચીસ બુધવારના રોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની આગેવાનીમાં બારડોલી તાલુકાના ધામડોદ સાંઈ મંદિરથી રંગઅવધૂત મંદિર સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે દેશભક્તિમય માહોલ બની ગયો હતો. ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે જણાવ્યું કે રાષ્ટ્રપ્રેમની ભાવના હેતુથી કેન્દ્ર સરકાર દ્વારા સમગ્ર દેશમાં તિરંગા યાત્રા યોજાઈ રહી. તિરંગા પ્રત્યે સન્માન અને રાષ્ટ્રપ્રેમની ભાવના ઉજાગર થઈ રહી છે. સાથોસાથ સ્વચ્છ ભારતના નિર્માણ માટે પ્રત્યેક દેશવાસી જાગૃત બને એ પણ લોકોમાં તિરંગા યાત્રાનો ઉદ્દેશ છે. તિરંગા જાગે એ યાત્રામાં સુરત જિલ્લા પંચાયત સભ્ય ભાવેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ ટીડીઓ, બારડોલી તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર આનંદભાઈ પટેલ, મહામંત્રી જીતેન્દ્રસિંહ વાસિયા, હિમાંશુ પટેલ, પિયુષ પટેલ, નિમેશ રાઠોડ, રાહુલ કોંકણી, રીના ચૌધરી, પ્રકાશભાઈ પટેલ, પ્રાંત અધિકારી જિજ્ઞાબેન પરમાર, મામલતદાર મેહુલભાઈ ટીડીઓ, તાલુકા પંચાયતના સભ્યો, વિવિધ ગામના સરપંચો, પોલીસ જવાનો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ તથા નાલંદા વિદ્યાલયના ભરતભાઈ દેસાઈ, તેજ જેતલબેન દેસાઈ આચાર્ય તથા શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, બારડોલી તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહીને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.